ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે કરંટ લાગતા વેપારીનું મોત નીપજવાની ઘટના સામે આવી છે. ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલા જહાનિયા પાર્કમાં રહેતા સલીમ જાફરભાઈ પઠાણ તુલસીધામ શાક માર્કેટમાં શાકભાજીની લારી અને દુકાન ધરાવે છે. ગતરોજ રાત્રિના સમયે તેઓ લારીમાંથી સામાન દુકાનમાં મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે દુકાનનું શટર ઊંચું કરતા જ તેમને વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા વેપારીનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે અકસ્માતનો અંગેનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.